રાજકોટ અગ્નિકાંડને લઈને સામે આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડના આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરાયો છે. આરોપી ધવલ ઠક્કર, જેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું હતું. ઘટના બની ત્યારથી જ ધવલ ઠક્કર ગાયબ હતો. જો કે પોલીસ તરફથી સતત તેના ફોનને ટ્રેસ કરવામાં આવી રહ્યો હતો અને હવે ધવલ ઠક્કર આબુ રોડથી બનાસકાંઠા પોલીસે તેને ઝડપ્યો છે. અગ્નિકાંડની ઘટના બાદથી તે ફરાર હતો. 14 દિવસના રિમાન્ડની માંગણી પોલીસ તરફથી કોર્ટની અંદર કરવામાં આવશે. આ પહેલા અન્ય આરોપીના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. જોકે હવે ધવલ ઠક્કર, જે આટલા દિવસથી નાસ્તો ફરતો હતો, જે આબુ રોડ પરથી મળી આવ્યો છે. બનાસકાંઠા પાલનપુર પોલીસને તેને સોંપવામાં આવ્યો અને ત્યારબાદ તેને રાજકોટ ખાતે લાવીને આગળની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં પોલીસ તરફથી હવે કોર્ટની અંદર ધવલ ઠક્કરને રજૂ કરવામાં આવશે અને તેના 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. ગઈકાલે પણ અનેક આરોપીઓ જેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા, ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમને લઈ ગઈ હતી અને તેમના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જો કે કોર્ટે ગઈકાલે જ એ તમામ આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા હતા. હવે ધવલ ઠક્કર, જે અન્ય આરોપી પકડાયો છે, તેના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ પણ પોલીસ તરફથી શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે અત્યાર સુધી 5 આરોપીઓને ઝડપી પડાયા છે. આ ઘટનાની અંદર આ છઠ્ઠા આરોપીની.
સરકાર તરફે મેં રજૂઆત કરી, બાર એસોસિએશન તરફે પ્રમુખ સાહેબે રજૂઆત કરી અને આરોપીઓના વકીલોએ પણ વિસ્તૃતપણે રજૂઆતો કરી. જે તમામ રજૂઆતોના અંતે નામદાર અદાલતે આરોપીને 13 દિવસના, એટલે કે તારીખ 10/6/2024ના સાંજના 4 વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે.
મુખ્ય મુદ્દાઓ સર દલીલોના શું રહ્યા બંને પક્ષે?
મુખ્ય મુદ્દાઓ દલીલના એ રહ્યા કે આ આરોપી બનાવ બાદ, બનાવના દિવસે આ આરોપી રાજકોટમાં હતો તેવું તેના નિવેદન પરથી જણાઈ આવેલ છે. બનાવ બાદ એ તુરંત જ નાસી ગયેલ. એમના કહેવા મુજબ તે પહેલાં અમદાવાદ ગયેલ, અમદાવાદથી પછી તે રાજસ્થાન બાજુ જ્યારે ભાગી જતા હતા તે દરમિયાનમાં બીજા જિલ્લાની પોલીસે તેમને ડિટેન કરી અને રાજકોટ પોલીસને સોંપેલ હતા. તો એ અમદાવાદ ગયેલ ત્યારે અન્ય કોઈ આરોપીને મળેલ કે કેમ? અમદાવાદ અહીંથી રાજકોટ બનાવના દિવસે હોવા છતાં રાજકોટથી તાત્કાલિક બનાવ બન્યા બાદ ભાગી જવા પાછળ એનું શું પ્રયોજન હતું, એ તમામ મુદ્દાઓ તેમજ જે ગઈકાલે મુદ્દાઓ હતા એ તમામ વિશેષ મુદ્દાઓ પર આરોપીની પૂછપરછ જરૂરી હોવાથી 14 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી કરવામાં આવેલ હતી.
સામેના પક્ષને દલીલને સરકારે આપ સરકારી વકીલ તરીકે કઈ રીતે એને ડિકેટ કરી અને શું એમની પણ રજૂઆતો હતી?
આરોપી તરફે મુખ્યત્વે એવી રજૂઆત હતી કે તેઓ આ બનાવ વિશે કંઈ જાણતા નથી, તેઓ માત્ર પગારદાર છે. આપ જુઓ તો આ કેસમાં દરેક આરોપી, જેટલા આરોપી પકડાય છે તે એમ કે અમે તો પગારદાર છીએ. એટલે આ આરોપીની એક મોડસ ઓપરેન્ડી છે કે એ કોઈ જગ્યાએથી લીગલ સલાહ લઈને આ બોલતા હોય એવું લાગે છે. જ્યારે પેપર ઉપર આ આરોપી પોતે પ્રોપરાઇટર હોવાના દસ્તાવેજો રજૂ કરે છે અને અદાલત સમક્ષ એવું કહે છે કે અમે બધા પગારદાર માણસો છીએ. એટલે આરોપીની આ જે કુનેહપૂર્વકની નીતિ છે તેને ભેદવા માટે પણ પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોવાની આપણી રજૂઆત હતી.
ઓકે.
તો હાલ તો આ છઠ્ઠા આરોપી ધવલ ઠક્કર, જેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો છે, કોર્ટ તરફથી 13 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. વકીલ તરફથી અનેક રીતે જે દલીલો છે તે કરવામાં આવી હતી. સરકારી વકીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કે આરોપીએ કહ્યું હતું કે જે બનાવ રાજકોટની અંદર બન્યો છે તેનાથી તે અજાણ હતા અને ત્યારબાદ ફરાર શા માટે થયા તેને લઈને પણ તેની પાસેથી જવાબો માંગવામાં આવ્યા હતા. જો કે ફરાર થયા ત્યારે રાજકોટની અંદર આ બનાવ સમયે ઉપસ્થિત હતા, ત્યારબાદ અમદાવાદ અને ત્યારબાદ અત્યારે રાજસ્થાન ભાગવાની ફિરાકમાં હતા. તે પહેલા જ આબુ રોડ પરથી બનાસકાંઠા પોલીસને તે મળી આવ્યો છે આરોપીઓ અને અત્યારે તે હવે કોર્ટની અંદર 13 દિવસના રિમાન્ડ મંજૂર થતા જ હવે પોલીસ તરફથી આગામી તપાસ, આગામી પૂછપરછ આરોપી પાસેથી કરવામાં આવશે અને આ કેસની અંદર અન્ય વધુ ખુલાસા થાય પણ તેવી પણ શક્યતા છે, કારણ કે ગઈકાલે પણ અનેક આરોપીઓ જેના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. આજરોજ વધુ એક આરોપીના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. એટલે ટોટલ અત્યારે 6 આરોપીઓ જેમના રિમાન્ડ મંજૂર થઈ ચૂક્યા છે અને હવે આ તમામ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે. એટલે પોલીસ તરફથી આગામી આ ઘટના સંદર્ભે, ગેમ ઝોન સંદર્ભે તપાસ કરવામાં આવશે. સંવાદદાતા મયુર સરવૈયા જોડાયા છે. મયુર, આજરોજ અન્ય આરોપીના રિમાન્ડ પણ મંજૂર થઈ ચૂક્યા છે, પોલીસ તરફથી આગામી કયા પ્રકારની કાર્યવાહી?
બિલકુલ, રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો છે તેમાં 28 લોકોના મોત થયા છે. તેમાં ધવલ કોર્પોરેશનનો જે માલિક જે હતો ધવલ ઠક્કર જે છે તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી અને બનાસકાંઠા અને રાજસ્થાનની બોર્ડર જે છે, ગુજરાત અને રાજસ્થાનની બોર્ડરમાંથી તેમની ધરપકડ બનાસકાંઠા પોલીસે કરી હતી અને ત્યારબાદ તેમને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે તેને સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે તેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતો અને 13 દિવસના રિમાન્ડ જે છે તે નામદાર કોર્ટ દ્વારા તેમને મંજૂરી આપવામાં આવી છે અને તપાસ જે છે તે હવે કરવામાં આવશે. ધવલ કોર્પોરેશન નામની પેઢીમાં જે છે તે ધવલ પાર્ટનર હોવાનું સામે આવ્યું છે અને આજે જે દલીલો થઈ હતી તેમની અંદર ધવલે કહ્યું હતું કે તેઓ પાર્ટનર નહીં પરંતુ કર્મચારી છે. પરંતુ જ્યારે પોલીસ દ્વારા તમામ જે ડોક્યુમેન્ટ જે છે તે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ધવલ કોર્પોરેશન નામની પેઢીમાં ધવલ ઠક્કર જે છે તે પોતે માલિક હોવાનું સામે આવ્યું છે. 13 દિવસના રિમાન્ડ જે છે તે હવે મંજૂર કરી દેવામાં આવ્યા છે અને હવે તપાસ કરવામાં આવશે. તેમણે પણ એવું કહ્યું હતું કે પ્રકાશ હિરણ જે છે તે મુખ્ય માલિક છે અને તેમની સાથે તેમની ભાગીદારી છે, એટલે કોર્ટે 13 દિવસના મંજૂર જે છે તે કરી દીધા છે.
બિલકુલ મયુર, આભાર સમગ્ર વિગતો બદલ. તો હાલ તો આ તમામ આરોપીના રિમાન્ડ મંજૂર થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ એક મુખ્ય આરોપી પ્રકાશ હિરેન, જેને લઈને અત્યારે અસમંજસ જોવા મળી રહી છે, કારણ કે પ્રકાશ હિરેન એ જ છે જેની આ ગેમ ઝોનની અંદર 60થી 70% ભાગીદારી હોવાની પણ શક્યતા છે. આ સિવાય પ્રકાશ હિરેન જે ગેમ ઝોનમાં જ્યારે આ અગ્નિકાંડ થયો ત્યારે સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. ગેમ ઝોનની બહારથી તેની કાર પણ મળવા પામી છે. જો કે પ્રકાશ હિરેન હજુ ક્યાં છે, લાપતા છે, તેને લઈને પણ અરજી કરવામાં આવી છે.